આવું જ એક ફળ છે જેને ખાવાથી શરીરને ઘણા બધા ફાયદાઓ પહોંચી શકે છે. જો તમે આજે જાણી જશો તો ચોક્કસપણે એને ખાવાનું શરૂ કરી દેશો. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, અમુક ફળો આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક હોય છે. હવે આવામાં જો તમે યોગ્ય રીતે એમનું સેવન કરશો તો ચોક્કસપણે તમને ફાયદો અપાવશે. દર્શક મિત્રો, ઘણા ફળો એવા હોય છે જે સિઝનેબલ હોય છે, જેમ કે અમુક ઋતુમાં જ તે પ્રાપ્ત હોય છે. હવે આવામાં જો તમે એમને ખાવાનું શરૂ કરશો તો ચોક્કસપણે તે ફાયદો આપને પહોંચાડે છે. આવું જ એક ફળ છે જેને ખાવાથી શરીરને ઘણા બધા ફાયદાઓ પહોંચી શકે છે. જો તમે આજે જાણી જશો તો ચોક્કસપણે એને ખાવાનું શરૂ કરી દેશો. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું કાળી દ્રાક્ષની. તો કાળી દ્રાક્ષમાં ઘણા બધા એવા પોષક તત્વો રહેલા છે, ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા છે જે મહિલાઓ માટે ફાયદાકારક કહી શકાય. એવામાં જો તમે જાણી લેશો કે આના સેવનથી મહિલાઓના સ્વાસ્થ્યને શું ફાયદા થાય છે તો ચોક્કસપણે તમે એમને ખાવાનું શરૂ કરશો. તો દર્શક મિત્રો, જેમને પણ પ્રેગ્નન્સી હોય તેવી મહિલાઓએ તો ચોક્કસપણે આ કાળી દ્રાક્ષ ખાવાનું શરૂ કરવું જોઈએ. પ્રેગ્નન્સી દરમિયાન કાળા દ્રાક્ષનું સેવન કરવું બાળક માટે પણ ખૂબ ફાયદાકારક છે. જે બહેન સગર્ભા હોય, બાળકને જન્મ આપનારી હોય, તો તેવી મહિલાઓએ આ કાળી દ્રાક્ષ ચોક્કસપણે ખાવી જોઈએ, કારણ કે કાળી દ્રાક્ષ ખાવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય છે અને ઇન્ફેક્શનથી પણ બચાવ થાય છે. આ સિવાય વાત કરીએ વાળની, તો ઘણા બધા લોકો હેર કેરને લઈને ખૂબ ચિંતિત હોય છે, ખાસ કરી મહિલાઓ. તો જેમને પણ વાળ માટે ખૂબ ચિંતા થતી હોય તેમણે આ કાળી દ્રાક્ષ ખાવાનું શરૂ કરવું જોઈએ. કાળી દ્રાક્ષમાં ખૂબ સારી માત્રામાં વિટામિન ઈ હોય છે. હવે આ વિટામિન ઈ આપણા વાળ માટે ખૂબ જરૂરી છે, કારણ કે વિટામિન ઈ આપણા વાળને હેલ્ધી રાખશે, મજબૂત રાખશે. તો જે સ્ત્રીઓને પોતાના વાળની ચિંતા સતાવતી હોય એમણે ચોક્કસપણે આ કાળી દ્રાક્ષ ખાવાનું શરૂ કરવું જોઈએ. આ સિવાય ત્વચા માટે પણ ખૂબ ઉપયોગી છે. કાળી દ્રાક્ષમાં ઘણા એવા પોષક તત્વો અને એન્ટીઓક્સિડન્ટ મળે છે જે તમારી ત્વચામાં કોલેજનને વધારશે. હવે આનાથી શું થશે કે તમારી ત્વચા ખૂબ યંગ દેખાશે અને ગ્લોઈંગ બનશે. આ સિવાય વજન પણ ઓછું કરશે. તો ઘણા બધા લોકો વજન ઘટાડવા માટેના પ્રયત્ન કરતા હોય છે. કાળી દ્રાક્ષમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે જે મેટાબોલિઝમને ખૂબ મજબૂત કરે છે. આનાથી શું થશે કે વજન ઓછું કરવામાં તમને મદદ મળશે. આ સિવાય કાળી દ્રાક્ષમાં ખૂબ સારી માત્રામાં ફાઇબર હોય છે જે તમારા પાચનને પણ બહેતર બનાવે છે. કબજિયાત જેવી સમસ્યા હોય તો તે દૂર થશે. જેમને પણ ડાયાબિટીસને લઈને તકલીફ હોય તેઓ પણ કાળી દ્રાક્ષ ખાઈ શકે, કારણ કે કાળી દ્રાક્ષમાં એન્ટીઓક્સિડન્ટ અને ફાઇબર છે જે બ્લડ શુગરને નિયંત્રિત કરશે.
આ સિવાય હાર્ટ, તો કાળી દ્રાક્ષનું સેવન કરવાથી તમારું હાર્ટ પણ હેલ્ધી રહેશે. બ્લડ સર્ક્યુલેશન બહેતર બને છે, જે આપણા હાર્ટ માટે ખૂબ સારી બાબત ગણાય છે. તો દર્શક મિત્રો, કાળી દ્રાક્ષના સેવનથી તમારા શરીરને ઘણા બધા ફાયદા થઈ શકે છે. તો ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.